તો પહેલો ખરડો જે છે એ ખૂબ બધા સરપંચશ્રીઓ પણ આમાં ઇન્વોલ્વ છે, ગામડાઓમાંથી પણ અમને આ છે જે ખરડો આવ્યો. લગ્ન પ્રસંગે કે અન્ય સામાજિક પ્રસંગોમાં આમંત્રણ વોટ્સએપ, ટેલિફોનિક જોઈએ છે? તો એમાં 84%એ કીધું કે હા, વોટ્સએપ અને ટેલિફોનિક જે છે હા. અને એ સાથે સાથે આ ખરડાને હું જે આપણે સપોર્ટ કરતા હાથ ઊંચો કરીને એક વખત જોરદાર તાળીઓથી કહો તો ખ્યાલ આવે, આનું રેકોર્ડિંગ થાય છે. સમાજ બધાએ, ઇવન વડીલો આજે વિચારો જુદા હોય તો પણ સ્ટેજ ઉપર છે, આનંદની વાત છે. અને બધાએ લગભગ ખરડો જે છે, હા, કંકોત્રી ન છપાવ્યા વગર વોટ્સઅપથી જે છે આ ખરડો આપણે પસાર કરીએ છીએ. તમારા બધાનો ખૂબ હાથ ઊંચા કરીને સહકાર મળ્યો છે, રેકોર્ડિંગ થાય છે, સમાજમાં મૂકશું કે તમે બધાએ આ જે છે આને એપ્રુવલ કર્યું છે. બીજો જે છે, સગાઈના પ્રસંગે કન્યાને સોનું આપવા બાબત મર્યાદા નક્કી કરવી જોઈએ? તો એમાં 94% જે છે હા કીધું છે કે મર્યાદા કરવી જોઈએ નક્કી. અને એમાં એના સંદર્ભમાં બીજો જે ઠરાવ છે એ લઈ લઉં છું ને એમાં આપણે હાથ ઊંચા કરશું. જો હા હોય તો સગાઈના પ્રસંગે કન્યાને આશરે 3 તોલા સોનું આપવું જોઈએ. એમાં જો સહકાર હોય તો બધા હાથ ઊંચો કરે. Thank you. ફરીથી આપ સૌનો સહકાર મળે છે, બધાએ હાથ ઊંચો કરી એનોનિમસલી આ ઠરાવ પાસ કર્યો. બાળકના જન્મ બાદ હોળીના પ્રસંગે વાળ પ્રથા ચાલુ રાખવી.